હા, ચાલુ કરો. જો હવે કેરીઓ પડે છે ધપા ધપ ધપા ધપે. હવે નેચર ઢગલો થઈ છે. વાહ ભાઈ વાહ, અલે બસ લે બસ, અલે ઢગલો થઈ ગયો લે. વીરિયા જલ્દી. જો ગાઈસ, આપણો બસ સ્ટેન્ડ તો આવીએ લેવા. અમારા ડબુલોને તો શરબત તો રસ પીવું છે શેરડીનો. એ ગુડ મોર્નિંગ વિરેનભાઈ. અરે વાહ, ગુડ મોર્નિંગ.
Good morning.
તબિયત કેવી છે કે તારે?
દવા પી આજે.
નહીં બોલો. વિદ્યા, ગુડ મોર્નિંગ.
આજે દવા પીવડાવી.
બાજુ ગયો. Good morning.
આમ આમ.
જો તમે વહેલા ઉઠો તારું હો.
ગુડ મોર્નિંગ. કાયમ ઉઠી જાવ.
પણ હમણાં પેલા આ તાન તો ઊંઘી રહ્યા તમે.
આજે હું
હા, પેલો ભોણિયો આવ્યો કે બધા ઉઈ રહ્યા તો હું ઉઈ જતા કીધું.
7 વાગે આજે ઉઠું, બાકી 6 વાગે ઉઠું.
ત્યાં જવાનું નતું એટલે પછી કે ઊંઘો શાંતિથી.
એટલે થાક લાગે તાર કંટાળા વાળું.
હા હા, શૈલેષભાઈ, good morning.
Good morning, good morning.
તો ગઈ જો મહેમાન આવ્યા છે તો મહેમાનો શાંતિથી ઉઠે ને મેં શાંતિથી ઉઠ્યા છીએ.
મહેમાન તો સફાઈ કરવા માંડે.
જો ગાઈસ, મહેમાન તો કાચબાજી રમાડું છે.
બીજા પત્તો બધો બહાર કાઢી કાઢી છે.
આ એમાં કાચબા અંદર છે એ કાઢી કાઢી.
અંદર જોઈ ના પાડી. શું કર્યું તાર?
એ તને શું થયું? તારે તને શું થયું રાતે? તું શું રોજ રોજ કરતો બેટા?
કોઈ છોટું બેબી
હા, એ આ તો બોલતો નહીં યાર.
જો છોટું બેબી દવા. આટલા બે જા, આટલા બે જા, આટલા જા, જલ્દી ફોટો પાડી ખરા.
લે દવા પી લે જે બધા.
આટલા ફોટો પાડી જલ્દી. હા, દવા આટલા જા.
હા, ફોટો પાડી ખાલી જાય. દાંત માતન થઈ ગયું.
ચેતનજી ઉપર.
આવ સીતાબેન, ગુડ મોર્નિંગ.
તમે આવો.
જય માતાજી.
જો પેલા પપ્પાની માસી જો દવા લીધું જો.
આપણે બધું ના આવડે. ગુડ મોર્નિંગ પૂજા. એનો સમય આવી ગયો તો બુના સારો સમય છે ને.
ચોરી આ તો કેટલા આયા બનાયા
હા, ગુડ મોર્નિંગ.
દાંતણ કર્યા કે ના?
દાંતન કર્યા ગણા.
એક મારાના મણકા.
ઓ હવે પૂછો કોઈ કન ચિયો ટાઈમિંગ છે?
તો એ માટે એવું નહીં થતું. અત્યારમાં જઈ આવીએ ને એટલે
જો આ તો
આ થોડી પી લે.
રાગડી કાઢો.
ટોટી આપો, ટોટી આપો છે અંદર, પણ ટોટી નહીં આવે કલે.
હા, ધીમે ધીમે. અમારે એવું જોરથી આવતું નહીં.
લે થોડી ચપી જા ફટલે નો.
અલે અપાટને પી જાય. ડાયો છોકરી.
સાત્વિકભાઈ આજ મોડા.
લે આના ઉતરી જાય.
હા હા, વાહ ભાઈ વાહ, શાબાશ તાલિયા. પેટમાં દુખાવાની યાર. તું કાલે પડીકું ખાઈ વાસી એટલે પેટમાં દુખાય છે.
અરે પોણી વાળો આજ મારે
તો ગાઈસ, બોણી આવી એટલે બધા ફટાફટ હજી નાસી એમ બધો.
નથી કદી આશાપુરના જેવું કે
જો છોકરો રમવા પડે છે.
ત્યાં
ચલો શૈલેષભાઈ, હું દાંતન બાતન કરું હેડો. બે બે પોણી આવી ગયું ને. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા છીએ. મહેમાન વાહન જઈએ, મહેમાનો બહાર નીકળવાની તૈયારી કરી છે. જો ગાઈસ, ને આવ્યો મમ્મા માટે પોણી લઈને આવ્યા છે.
એટલો રિહાય ને એટલી સીધી હે ને.
તો શૈલેષ જવાના છે?
કોલેજ હું બતાવ્યો.
અરે હાલ તો આડું કર્યું.
તો એ તો ના પાડે છે કે મારે તો અથવા નહીં કીધું.
ગયા.
મને કીધા આટલું તૈયાર થઈ ગયા. અમુક મારા આટલું છે ને બનાવ્યા પાછા કે લે ભૂલી ગયો.
ભૂલી ગયો.
ક્યાં હાલ બને લાવ.
છેટા છે રે.
જો ગાઈસ, હાટુભાઈ અને ચેતન બધા બેઠા છે.
પપ્પા જ્યાં ગોમ જતા?
હા, હોય રતિલાલ ના યાર.
કોણ ગોમ નીચે લે હોય છે.
અલે હતા મેં આ ઝડપી હતા ખારી બાઈ જ્યાં જ્યાં કોણ લોકો કીધું.
ઓ રતિલાલ ના યાર, પેલા બુધિયાનો બાપો મરી ગયા.
પોણિયલ.
પાણી પીવો.
પોણિયલ.
પેલો બુધો આપણે ટ્રેક્ટર ના ચલાવતો.
લો પાણી પીવો.
આરો ટ્રેક્ટર બુધાલાલ.
બુધાલાલ બાપો. અને અંત તો કાલ જોઈને જાય છે છોકરા. કાલે જોઈને જાય છે ભાઈ છોકરા.
બુદ્ધિ સાગર. આ તો બુધાલાલ નહીં, બુદ્ધિ સાગર.
આ ખેતરના છોકરા બધા આયા હતા. પિન્ટોળો ને બિન્ટોળો ને.
શો કોણ?
પણ એ હેવા બેડા આવતા હોય.
તો મસ્ત 9 વાગે તો હજુ ગણે.
શો કોણ પપ્પા?
હા, બધા આયા હતા છોકરા બધા કે ના બુધિયાના ભાઈબંધો બધા પેલા હેરવા આવું ને એ
જો ગાઈ પપ્પાજી હાઠું બેહાને બેઠા છે ચેતનભાઈ ને હાને કોમ કરે છે.
હા, એટલે એ ટ્રેક્ટર આખું હેરવા જતું એટલે આનું.
તમે જ્યાં રોડ બાજુ તો હું દર્શન કરી આવ્યો છે પાછા.
લઈને આવ્યો.
તમે રોડ પડી ગયા ને તો હું આમ દર્શન કરવા ગયો.
બાટલી નહીં, ચાલ પપ્પાને ચાલ.
નહીં,
માધ્યમ આવ્યા
તમે આમ તમે ઢાળ પર,
મેં કીધું પપ્પા આપડ્યું કીધું તમે લેટ પડી ગયા તો પપ્પા હાજર હો તો તમારે જર ચર આગળ આંબા લાગે તમારે.
હતા ભગવાન.
તમે છે ને આમ ઢાળ પર ચડ્યા, હું મંદિરમાં.
આ તો નહીં ધોઈને કે સ્પેશિયલ કે આજ માધ્યમ જવું છે. તેમાં ડીપમાં વધારે નહીં પૂછાય, થોડું થોડું પૂછાય છે.
બોલો, મને કે શૈલેષભાઈ કે કેવું ચાલે છે?
સાહેબ છે, પીએ સાહેબ, પીએ સાહેબ પેલા સાહેબ હતા ને, પીએ સાહેબ છે હતા.
એ સાહેબ, એ સાહેબ તને પૂછે કે શૈલેષભાઈ શું કરે
મને સ્પેશિયલ ફોન કર્યો
બીજા કે
છે કે
કે સરે વાંચવાનું કેવું ચાલ.
પીએ સાહેબ થઈને ચિંતા ચમ કરો પપ્પા, કારણે પપ્પાને એટલી યાર ક્રેડિટ છે યાર.
હો
આ તમે પૂછવા માટે શૈલેષ શું કરે વચન.
પછી પૂજા કરાય, પૂજા કરાય કે શૈલેષભાઈ મોનથી કે શૈલેષભાઈ કેવું ચાલે શૈલેષભાઈ?
મને ફોન કર્યો સ્પેશિયલ ને કે સર તૈયારી છે ચાલે છે, કઈ રીતનું વાંચું છું, કયું વાંચું છું.
લે બધું.
આવું
તાર તો મને ખબર પડી કે આ પાછા કે હું તો ભૂલી જાઉં પાછો, યાદ ના રહે.
ચલો 8 પછી ચાલ દે.
હવે કે બંદોબસ્તમાં આવ્યા હતા વિસનગરમાં કોક આવી હતું ને, કોક અધિકારી આવ્યો હતો
હા હા ભૂપલાલ ભૂપેલાલ ભાઈ અને પેલા હર્યા એવું નામ
ભૂપેન્દ્રભાઈ પટેલ આયા.
કે.
બપોજી
અમિત શાહ ગૃહમંત્રી.
ना चले थोड़ा चाय, तेरे को तो चाय पीना पसंद नहीं है।
ના મને ભાવા અત્યારે ભાવા ટાઈમ વગર ના ભાવા લે.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ચા બાતા પી લઈએ. તમે જી આવો ચલે પછી બપોજી બધા શાંતિ. ચલો ગાઈસ, તો ફાઇનલી ફેટિયા છે ડભોળા. હમણાં તો લગન ગાળો ચાલુ છે બોપાજી વાન.
ફાઇનલી આટલું કોટન લીધું છે.
તો ગાઈસ, ફાઇનલી ઉધરસની દવા.
તો ગાઈઝ આપણે બધા રેડી થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. આપણે જતા નહીં હંગાત, પણ હાટુભાઈ જોઈ છે અને આપણે જઈએ છીએ ક્લાસમાં અને હાટુભાઈ ફરવા બે દાડા છે, એમને એન્જોય કરવા દો, કારણ કે હાલ લગ્નનો માહોલ છે અને લગ્નમાં ફરવા.
ના, ઘેર નહીં મને મારી છે તારા પણ તું નહીં હોય એટલે એ કંટાળ છે.
હાટુભાઈ તમે જી આવો શાંતિથી, બરાબર?
એ આવજો,
ચલો ભાઈ હાટુભાઈ નીકળ, મજા આવી ને?
મજા આનંદ આવી.
હા તો ભાઈ હાટુભાઈ જોઈ છે અમારા ફૈરા થયો, ફઈ માસી થયો
માસી ડભોડા.
ડભોડા. એ ગાંડી તારા ડભોડા જવા છે? ડભોડા જવા છે?
હા, કે જવાનું.
અંબાડા છો તારે? એટલે આ બાજુ પૂજા કરે છે.
કઈ નજર લાગી તમને કે
અમારે પૂજા રેડી થઈ ગઈ છે અંગાત જવા માટે. કઈ કઈ નહીં, આ તો કોઈ લઈ જતું નહીં અંગાથી, એ તો પછી મનમાં મનમાં રોવે છે.
બે ચાલ બે.
પણ હાલ એ રજા ઉપર હું એ રજા ઉપર છું.
એ વિદ્યા, વિદ્યા તો કોણ રોલા હતી પહેલા તો
જો ભાઈ સાત્વિક રેડી થઈ જશે, કાકો રેડી છે. કાકા એ કાકા એ ચેતા ખબર ખરા હાડો સ્પેશિયલ એક વસ્તુ લાવે આપણે મને તો બતાવી દે ને,
ટી શર્ટ તો લાયા.
આખું બૂસ કાઢી નાખો.
કોઈ બતાવી નહીં. અલે આવી રે બતા બતા કાકા બતા એટલે હું બતાવ પકડ લે.
તને ખબર હું લાવે છે? બિરયાની નહીં ખબર હોય.
તો ગાઈઝ, અમારા હાડુભાઈ અમારા માટે સ્પેશિયલ આઈટમ લાયા છે જોરદાર, તમને બતાવશું.
નથી છે.
હાડુભાઈ.
શું લાવે છે?
આ અરે હું ચાલે.
આવું છે લે.
અમદાવાદથી.
એ નવું બદલાઈ ગયું ને હું તાની બે દાદી તે દાડે બાટલી જોઈ મૂકું, અરે
આવું આવે.
તો ભાઈ, હાડુભાઈ લાયા સ્પેશિયલ આઈટમ.
બાટલીઓ એ તો કેસરી
વાહ ભાઈ વાહ.
હાડુભાઈ, આવી ચલો.
કલરનું આમાં આવું સેમ કેસરી કલરનું આવો.
જય માતાજી સાહેબ.
તમે લાયા નહીં મારા માટે યાર.
આ તમારા માટે લાવ્યો, તમે ખાઓ.
તમે ઉઠવું પડે, એ તો ઉઠવું પડે.
આ કેસરી કલર ની આવો અમારે.
તમે ખાઓ લો.
પેલી વસ્તુ ના દેખાય.
અરે યાર,
એ તો હતો ના આવે.
લીલીઓ લીધો માં મારા.
થોડું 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 થોડું.
એ તો એમને હાલવા માટે મેલ્યો એ તો.
લ્યો.
ચલો ગાય, તો અરે બોબાજી, આનું કહેવાય મૈસૂર કહેવાય.
જી હા. મૈસૂર.
હા,
મૈસૂર પાક.
એ શું ખાવ?
મૈસૂર પાક,
ખાલી.
હવે હાડુભાઈ અમદાવાદ પાક લાયા છે.
મૈસૂર પાક
થોડું પાક.
આઈ ગયો.
મને કત્તી ખરી વાટલી કત્તી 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 હો.
એ મહા, ઘરમાં નહીં લેવાતું.
પેલો વીડી સારું.
ભાઈ, આટલું ભાઈ આપણે માલ આપણે મોં મીઠું કરાવવું પડે ભાઈ.
લાજે.
મજા આવે.
આ મારે કાલ ફોટો પાડે છે ને ખાતો.
મજા આવી કે નહીં મજા આવી?
માં માહાય વાળે. તો રાતે જોયો તાન ખબર પડી.
ગાય, એ રીતે 3-4 દિવસ મોજ કરવાની છે.
બીજો પૂરો ખાતો પાછો. વાહ.
આ 250 રૂપિયાની.
અરે મસ્ત આઈટમ હોય.
ને આ લુગડો ઉકે દે અને બધે ખાલી ઢગલો કે મને નાખી દેજો હો.
આવજો.
એ આઈટમ મારી ગયા.
હા, તમારી મસ્ત.
બાબુ.
આપણે વધી દેશી લાવીએ ને પેલું ઘર મસ્ત હોય, તમારે ડાયાબિટીસ કરાવે.
તો આઈટમ આવો.
તમે જતા નહીં, હું તો ઘેર હું.
હા, બસ ઉપર આઈટમ થોડું.
તમે ઘેર છે આજે અમે ચાલ.
હું હજી નાગી ડાન્સ કરી આવો પાછો.
ઓહો.
તારી તો.
આ તો ઘેર છે એટલે.
ભાઈ, કાંઈ દાદા.
એ
હું આજ આ ઘેર હું ને એટલે એને બધો હેડે પાછો.
અમે અરે અરે વધુ વર્ષી.
અમાર કોઈને મુઢામ નહીં ગાલે આ પડતા આ રે મીઠું.
નહીં જવાનો.
હા ને, હા બહાર તારી મેં શું કા ને મને
આ
હમ.
તાની ખાઓ બેટા.
એ તો કોઈ ખવડાવું નહીં.
લે.
ઉતરો ઉતરો.
જોડો બે બાઈકો હજી ફટાફટ.
જયરામ જલ્દી ફટફટ જવાનું બાઈક પર બેસી રહો.
લે, ગરમીનું ખોટું દસી તો ને 11 વાગે હોય ને ડભોળા પોક્ષો એટલે તો ફે ફે થઈ જાઓ.
પેલો આ લોકો
જોડો ફટાફટ, છો તો વળો ફટફટ.
મારે
ચલો ગાઈ, સેલેરી જતા જતા એના બાદશાહજીને ખવડાવશે.
માં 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 જલ્દી જો પેલું નાટ્યું ઉપર.
પરસ એડી દર્શન કરવા. અરે કાકડી વાગડી છે એટલે જબ્બર લાગ્યું તું. વાહ ભાઈ વાહ, બાદશાહજી અંદર ખાવા પડી કોક.
ભગત.
ગાઈસ, આપણો ફાઇનલ નીકળ્યા છે હવે દક્ષાબુન લેવા માટે બસ સ્ટેન્ડમાં આવી ગયો છે. તો ગાઈસ, આ તો મહેમાન હવે ચાલુ ચાલુ છે. તો ચલો ગાઈસ, આપણો દક્ષાબુન ડાયરેક્ટ જઈને મળીએ. જો ગાઈસ, આપણો બસ સ્ટેન્ડ તો આવી ગયા લેવા. અમારા ડબુલોને તો શરબત તો રસ પીવું છે શેરડીનો. એ તાની પીવો. વાહ ભાઈ વાહ. અને ગાઈસ, મારા મિત્ર મને સુનિલભાઈ સારું કરી હાચવી રાખ્યો બિહારે શાંતિથી. વાહ ભાઈ વાહ. હા, તું બેઠો તો મજા આવતી યાર. હું ગાઈસ, તો દક્ષાપુરને લઈને ઘેર આવી ગયા છીએ.
ચોરી આવી ગઈ. અરે મારી ચોરીઓ.
કોણ આવી લ્યા?
અરે કોણ આવી લે?
યાર ચો આવી રે મનમાં મનમાં.
બકુલ તો કરો, બકુલ કરો આવ્યો તો તે.
આ ઓહો હો હો હો,
આય બેટા.
જો રાણી ઘરમાં લઈ જાય ને ટબોડી. જો ચોલ્લો કરે છે એવું.
પલ્લો કરે વગાડ નહીં માં છોડી તો.
હો બાપરે, કોઈ ગરમી છે, કોઈ ગરમી છે. એને જાતે ચોલ્લો કરે છે. હા,
મમ્મી આવી છે.
મમ્મી આવી.
મમ્મી આવી જો.
આ તો બોલ્યા. પપ્પા ના આયા? પપ્પા કેમ ના આયા?
ઓફિસ
પપ્પી જ જ્યાં.
ઓફિસ ગયા.
આવી બેટા.
લે મૂવી રવડી.
દક્ષી પપ્પા એમ કે છે રે કે પપ્પા ઓફિસ
હા, પપ્પા ઓફિસ. લે મૂવી રવડી.
ને આ કે પપ્પા ઓફિસ જઈને કે છે.
ઓફિસ.
જો ભાઈ, અકોળો ખા મજા આવી. સાતું અકોળો ખા મજા આવી, મજા આવી. કને ખવડાયો અકોળો? માં હા ભાઈ, બીજા કને ખવડાયો? આ મમાએ ખવડાવ્યો અમને, અલ્પેશ મમાએ ખવડાવ્યો હે ને. ફેરથી ખાવાનો છે ને બસ મોડા હમણાં. જો ભાઈ, અકોળો બધો છે મસ્ત. અમારા હાટુ ભાઈ અકોળો ખવડાવતા હતા, મોજ કરે ને. અલ્પેશ મામાને ઘેર અમારા હારીભાઈ ઊંઘી રહ્યા છે. હારીભાઈ હુઈ ગયા છે, અમારા આરામ પર છે. આ બાદ માસી છે, માસી બ્લોગમાં આવશે કાલ સવારે, વિડીયોમાં આવશો. અને માહા બેસી રહ્યા છે. અને આ છે અમારા મહાવાનું ઘર.
તાના બુસ્કીટ બીજા શું ખાગું કરીશ મને શું ખબર. આ તો સંપાબાઈ કીધું કે હગુમાં ભણ્યાના ભણ્યાન કર્યું.
શું
ઈવન ભણ્યાના ભણ્યાન મોટા ચકરાજીના.
એ ભાઈ, તો ભાઈ માસી ઘેર, મોમા ઘેર તો અમારા વિડીયો આવું તમારા મોબાઈલમાં બ્લોગમાં વિડીયો આવું જુઓ તો. જો ભાઈ, અમારા ના અમારા યુટ્યુબની ચેનલ છે એમાં આવું છે. જો ભાઈ, માસીઓ ઘેર તો મસ્ત મજાની કેરીઓ છે, અમે પાડતા જઈએ છીએ. પાછું પાડીએ હમણાં, પાછું પાડીએ માસી. અરે વાહ, ક્યાં બાત હે! ભગવાનજી કો ચડા દો. ઓ સાત્વિક બાપુ, ભગવાનજી કો ચડા દો ફૂલ. કાલ હવારે અલ્પેશભાઈ મોબાઈલમાં જોતા હશે. અલ્પેશભાઈ જોશી. હા,
લાયકાય ફૂલ થઈ જાય આપણો, વાંધો નહીં.
એવું.
હા, લાઈક તો કરવાની જ કદાચ.
હા, જો ભાઈ અમારા લાયા છે. તો કઈ આ બાજુ અમારા અલ્પેશભાઈ અમારા ધસડિયા છે કેરીઓ પાડવા માટે, અમારા માટે. આવો પા, ચાલુ કરો. જો ભાઈ, કેરીઓ પડે છે ધપા ધપ ધપા ધવે. જો ભાઈ, નેચર ઢગલો થઈ જાય. વાહ ભાઈ વાહ, અલે બસ લે બસ, અલે ઢગલો થઈ ગયો લે. વીરિયા જલ્દી લે, મસ્ત મસ્ત હાક છે. બધી લઈને પેલા હાક હાક લઈને બધી.
અલે પપ્પા, બધી નેચે મિલો.
હા. હા, ઓય મૂક નેચા મૂક.
હાક નો બાપ જીવો.
હા, બધી લાવી દે, આપણે લાવી દે. એ છોકરા વેણા છે બગા પટ્ટી માંગ જલ્દી તો એ બેટા દોરજે ના મા મા તે બધા ચડી ગયા છે ને.
ચાર પક્કા બી હોય ને.
હા.
તો પાછા એક ફોન કરો.
હા.
એક ડોલ ને
જો ભાઈ, કેટલી કેરીઓ પડી ગઈ. ઉભા ડોલ હાલ દે આ બધી. જો ભાઈ, કેરીઓ આ બાજુ જોજો. હા, બસ બસ, વધારે થોડી એક ડોળ પાડો ખાલી.
લાવતા ના ડોલ, આલુ ડોલ.
જો ગાઈઝ, મસ્ત મસ્ત મજાની મચ્છરદાની બનતી છે દક્ષાપુર માટે સેફટી. વાહ ભાઈ વાહ!
ભાઈ, એ જેવી ચિંતા કોઈ કરે?
તાણ તો ગાઈઝ, જો દક્ષાપુરનું બહાર કરે છે, પંખો બંખો ચાલુ કરીને જોરદાર બહાર સેફટી કરી આલી છે મચ્છરદાનીની. મોદુલજી, ફાવા છે કે ગાઈઝ? મચ્છરદાની જેટલે ઓછું દેખાય મને, દક્ષાઈ કમ્પ્લીટ દેખાય છે ને. આ કોઈ કેવું એના વિશે જબરજસ્ત આઈડિયા નહીં મારે. હું કેવું, આ ભોણિયા મચ્છર ના કેળો છો અમારે કઈ. જો ગાઈઝ, મમ્મીને ત્રણ જણો કે છે, બે ભોણિયા અને મમ્મીજી, મારી દક્ષા જોડે ઊંઘી છે. ચલો ગાઈઝ, આપણે ફર્સ્ટ ક્લાસ ઊંઘીએ શાંતિથી.